લાલ કી જય. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં લાકડી રે કાનો પાછળ પાછળ જાય. કાના પાછા વળો રે, હું તો જળ ભરવાને જાઉં, પાછો નહીં વળું રે. હું તો ગાયું સરાવવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં સાબડી રે રાધા ફૂલ વીણવાને જાય. ખંભે કામળી રે કાનો પાછળ પાછળ જાય. કાના પાછા વળો રે, હું તો ફૂલ વીણવાને જાઉં, પાછો નહીં વળું રે. હું તો વનરાવનમાં જાઉં, પાછો નહીં વળું રે. હું તો વનરાવનમાં જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. માથે મટુકડી રે રાધા મય વેસવાને જાય. હાથમાં વાંસળી રે કાનો પાછળ પાછળ જાય. કાના પાછા વળો રે, હું તો મય વેસવાને જાઉં, પાછો નહીં વળું રે. હું તો ધણ લેવાને જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં લાકડી રે કાનો પાછળ પાછળ જાય. ઓઢી ઓઢણી રે રાધા મૈયરિયામાં જાય. માથે પાઘડી રે કાનો પાછળ પાછળ જાય. કાના પાછા વળો રે, હું તો મૈયરિયામાં જાઉં, પાછો નહીં વળું રે. હું તો સાસરિયામાં જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં ખંજરી રે રાધા ભજન મંડળમાં જાય. હાથમાં બંસરી રે કાનો પાછળ પાછળ જાય. કાના પાછા વળો રે, હું તો ભજન મંડળમાં જાઉં, પાછો નહીં વળું રે. હું તો દર્શન દેવા જાઉં, માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં લાકડી રે કાનો પાછળ પાછળ જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.